જિલ્લા સહિત રાજ્યમાં અસામાજિક તત્વો દ્વારા મહિલાઓના વિડીયો ઉતારી લેવાની ઘટનાઓ દિન પ્રતિદિન વધતી જઈ રહી છે. તેમજ મહિલાઓ કપડાં બદલતી હોય ત્યારે ગુપ્ત કેમેરા લગાવીને તેના વિડીયો આરોપીઓ યુટ્યુબ કે ટેલિગ્રામ ચેનલ્સ પર અપલોડ કરીને વેચાણ કર્યાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે રાજકોટમાં તો હદ થઈ જવા પામી હતી. રાજકોટની પાયલ મેટર્નિટી હોસ્પિટલમાં સારવાર માટે આવતી મહિલાઓના સીસીટીવી વિડીયો યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું. વાયરલ વિડીયો અંગે અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે ફરિયાદ નોંધાઈ હતી અને રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ ટીમે હોસ્પિટલ પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. અમદાવાદ સાયબર ક્રાઇમ ટીમે યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરવામાં આવેલા સીસીટીવી વિડીયો જોયા હતા, જેની તપાસ કરવામાં આવતા વિડીયો રાજકોટની પાયલ મેટર્નિટી હોમના હોવાનું ખુલ્યું હતું. ટેલિગ્રામનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં ગાયનેક હોસ્પિટલમાં મહિલાની ટ્રીટમેન્ટ ચાલી રહી હોવાનું જણાઈ આવ્યું હતું. આ પ્રકારની ટ્રીટમેન્ટનો વિડીયો વાયરલ કરવો તે મહિલાની પ્રાઇવસીના ભંગ સમાન હોવાથી અમદાવાદ સાયબર ક્રાઇમ ટીમ દ્વારા મહિલા પ્રાઇવસી ભંગનો ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે રિપોર્ટ આવ્યા બાદ પગલાઓ લેવામાં આવશે તેવું જણાવ્યું હતું.
ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો દ્વારા મારા પણ જાણવામાં આવ્યું. અમદાવાદ ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચે આને સુઓ મોટો કરી અને એની ફરિયાદ પણ નોંધી લીધી છે અને એ તપાસ પણ કરી રહ્યું છે. સરકારી હોસ્પિટલોની અંદર આવી ગોપનીયતાનો ભંગ થાય એ રીતે સીસીટીવી ન રાખવાની આપણી પ્રેક્ટિસ છે, છતાં પણ આ બાબત સુનિશ્ચિત કરવા માટેની આપણે સૂચનાઓ ફરીથી આપી છે, જેથી કરી અને ક્યાંય કોઈની ગોપનીયતા સુરુચિનો ભંગ ન થાય એ બાબતની સૂચનાઓ એ ખાતરી કરવા માટેની નીચે સૂચનાઓ આપણે. અરે એક વખત આ પોલીસ તપાસ સોંપી છે, એનો રિપોર્ટ આવી જવા દો, કેવી રીતની આખી જે બનાવ બન્યો છે એ કેવી રીતે બન્યો છે, એના સીસીટીવી કઈ હોસ્પિટલના છે, હોસ્પિટલનું શું કહેવું છે, એ કોઈ સીસીટીવી એના કોઈ કેમેરા હેક થયા છે કે કેમ, આ બધી બાબતો ટેકનિકલ છે અને એ ટેકનિકલ બાબતોની પોલીસ તપાસ પછી આપણા જાણમાં આવશે તો પછી એ નક્કી કરીશું.
જીગાલાલ, નીચે રાખો.